નમસ્કાર દર્શક મિત્રો, સત્યતાની સાથે સ્પષ્ટ વાત, Mr.Gujarat News આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઉપલેટા રાજકોટ રૂરલ એસઓજી શાખાએ રેડ કરી શંકાસ્પદ બિયારણનો જથ્થો ઉપલેટા શહેરમાંથી કબજે કર્યો. ઉપલેટા શહેરના પરેશભાઈ વલ્લભભાઈ સોલારકાએ ગોડાઉનમાં જથ્થો રાખ્યો હોવાની બાતમીના આધારે કરી રેડ. બાતમીના આધારે શંકાસ્પદ કપાસના બિયારણનો જથ્થો રાજકોટ રૂરલ એસઓજી ઝડપી પાડ્યો છે. રેડ દરમિયાન કુલ રૂપિયા 1,28,800નો મુદ્દામાલ કબજે કર્યો હોવાનું પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યું. નકલી અને શંકાસ્પદ બિયારણનો જથ્થો ઝડપાયા બાદ ગુજરાત કિસાન સભાના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ સરકાર પર પ્રહાર કર્યા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. તાજેતરમાં 2 દિવસથી રાજકોટના સાપર, ઉપલેટા અને જુદા જુદા વિસ્તારોમાંથી જે કપાસના બિયારણો છે, શંકાસ્પદ જથ્થાઓ જપ્ત કરવામાં આવી રહ્યા છે, ત્યારે મારે ખેડૂતોને એ જ સલાહ દેવાની છે કે જે વૈજ્ઞાનિકો અને કૃષિ અધિકારીઓ દ્વારા જે જાહેરાતો કરવામાં આવી છે એ પ્રમાણે ખેડૂતો બિયારણ ખરીદી કરવું જોઈએ. ખાસ કરીને બિયારણ બાબતે મારો એક સરકાર ઉપર પણ સીધો આક્ષેપ છે કે સરકારશ્રીએ જે બિયારણો બનાવવા જોઈએ, ઉત્પાદન કરવા જોઈએ અને ખેડૂતોને સમય પ્રમાણે જે જરૂરિયાત મુજબના બિયારણો આપવા જોઈએ, એ આપવામાં નિષ્ફળતાને કારણે ખાનગી બિયારણ કંપનીઓ પોતાના નફાઓ માટેથી ખેડૂતોને જે ખાસ કરીને સરકારના રજિસ્ટ્રેશન થયેલા અને નોન રજિસ્ટર્ડ થયેલા પણ બિયારણો બજારમાં મૂકે છે. આનાથી ઘણી વખત ખેડૂતો પણ એનો ભોગ બને છે. અને ખાસ કરીને ખેડૂતના જે બિયારણો બાબતે સરકારનું જે ખેતીવાડી ખાતું છે એની જે સક્રિયતાઓ હોવી જોઈએ, એને જે કાળજીઓ લેવી જોઈએ. અવારનવાર જુદા જુદા સમયે આપણે જાણીએ છીએ કે નકલી ખાતરો હોય, શંકાસ્પદ બિયારણના જથ્થાઓ હોય, બીજી ઘણી બાબતો ખેડૂત વિરોધી આવે છે અને ખેડૂતોને નુકસાન થાય એવી બાબતો આવે છે. તો સરકારશ્રીની નિષ્ક્રિયતાનો ભોગ ખેડૂતો ના બનવા જોઈએ એવું હું એક ખેડૂત આગેવાન તરીકે સ્પષ્ટ માનું છું. એટલે સરકારે બિયારણો જે શંકાસ્પદ જથ્થાઓ છે એ જ રીતે અલગ અલગ બિયારણો જે છે એ બિયારણો બાબતે પણ સરકારે કાળજી લેવી જોઈએ અને સરકારે એના અધિકારીઓએ આ બાબતોમાં કાળજી રાખી અને ખેડૂતો એનો ભોગ ન બને એ માટે એને પૂરતું ધ્યાન આપવું જોઈએ. અને ખાસ કરીને જે આ બિયારણો અત્યારે જેના નામ આવ્યા છે, ખેડૂતો પાસેથી મેં જાણ્યા મુજબ ખેડૂતો આવા બિયારણો 4-5 વર્ષથી વાવે છે, તો સરકારને હું સીધો સવાલ કરું છું, શા માટે આવા બિયારણોને માન્યતા આપવામાં આવતી નથી? જો ખરેખર બિયારણો ખેડૂતો ડિમાન્ડ કરતા હોય, માંગણી કરતા હોય અને વાવેતર કરતા હોય ને એને કોઈ પ્રોબ્લેમ ન આવતો હોય, તો એવા બિયારણો એના અધિકારીઓએ જાણી અને એમને માન્યતાઓ પણ આપવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને યોગ્ય સમયે યોગ્ય બિયારણ મળી રહે.
તાજેતરમાં જ ડૉક્ટર ઢોલરિયા સાહેબ કરીને જે જૂના ડૉક્ટરેટ મેળવેલા જે અધિકારી છે રિટાયર્ડ, એમણે એમ કહ્યું કે સારા બિયારણોની અછત રહેશે. ત્યારે સારા બિયારણોની અછત હોય તો ખેડૂત બેબાકડા બની અને ગમે તેવા બિયારણો લેવા માટે મજબૂર બને. તો સરકારની આ બાબતમાં પણ ખાસ કાળજી લેવી જોઈએ એવું હું ખેડૂત આગેવાન તરીકે તમામ ખેડૂતો અને સરકારશ્રીને ધ્યાન દોરું છું.
નકલી તેમજ શંકાસ્પદ બિયારણ ઝડપાયા બાદ બીજ પ્રમાણન અધિકારીએ આપી માહિતી. રાજકોટ જિલ્લામાં બે અલગ અલગ જગ્યાએથી શંકાસ્પદ જથ્થો ઝડપાયો છે. કપાસના બિયારણનો શંકાસ્પદ જથ્થો ઝડપાયા બાદ સમગ્ર રાજકોટ જિલ્લામાં મચી ગયો છે.
પકડાઈ રહ્યું છે. આ બિયારણ જે છે એ સરકાર માન્ય હોતું નથી, શું હકીકત છે? આ બાજુ વચ્ચે જોજો.
રાજ્યમાં સર્ટિફાઈડ બિયારણો ભારત સરકાર શ્રી દ્વારા જે નક્કી કરેલી જાતો છે સર્ટિફાઈડ બિયારણોનો, તો એ ખેડૂતો જો એ ખરીદી જ્યારે એને વાવેતર કરવાનું થાય ત્યારે એ પોતાના ડીલર કે એગ્રો કે દુકાનવાળા પાસે જાય ત્યારે આ પ્રકારની સર્ટિફાઈડ ટેગ વાળું બિયારણ લેશે તો એને ખોટા ભરમાવાના કે ખોટવામાં ચાન્સીસ ઓછા રહેશે. ભારત સરકારશ્રી દ્વારા નક્કી કરેલી જાતોનું સર્ટિફાઈડ સીડનો પ્રોગ્રામ આપણે ગુજરાત રાજ્ય બીજ પ્રમાણન એજન્સી મારફતે લેતા હોય છે, જેમાં ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ અને ભારત સરકારની સંસ્થાઓ પણ આ સીડ પ્રોગ્રામ લઈને ખેડૂતોને સર્ટિફાઈડ બિયારણ વેચતા હોય છે. એટલે ખેડૂતો જ્યારે લેવા જાય ત્યારે તમામ પાસાઓ વિચારે, પોતાની કોઠાસૂઝથી પ્રમાણે સર્ટિફાઈડ બિયારણ, ખાતરીવાળું બિયારણ વાવેતર કરશે તો ખેડૂતોને એમાં ભરમાવાના ચાન્સીસ ઓછા રહેશે.
સર, જે રીતે 2 દિવસથી પકડાઈ રહ્યું છે, પોલીસ પકડે છે આ બિયારણ, ખરેખર બિયારણ વિભાગ અથવા તો જે તે ડિપાર્ટમેન્ટ હોય કૃષિ વિભાગના, એને પકડવું જોઈએ. આ પોલીસનું ખરેખર કામ નથી.
બિયારણની ગુણવત્તા માટે નાયબ ખેતી નિયામક વિસ્તરણ આપણી બાજુની જ કચેરીમાં છે, એના ઇન્સ્પેક્ટરો પણ હોય છે અને એ સમયાંતરે દવા, બિયારણ, ખાતરના એના જે કંઈ ડીલરો છે એના મારફતે એનું સેમ્પલિંગ અને એનું નમૂનાઓ લઈને લેબોરેટરી કરાવતા હોય છે અને એમાં સબ સ્ટાન્ડર્ડ અથવા તો ફેલ થઈ હતી એ કંપની સામે નિયમો અનુસાર કાર્યવાહી કરતા હોય છે. એટલે ક્વોલિટી કંટ્રોલના પેરામીટરનું ચકાસવાની કામ એ કચેરી બાજુની કચેરી કરે છે.
ઓકે, શું નામ છે?